YouTube family, કેમ છે બધા? જય માતાજી. તો આપણે તે દી તમને કીધું હતું હેમાંશુભાઈ વાડી છે, તો આ અમારે હેમાંશુભાઈ છે.
હાલો બધા સબસ્ક્રાઈબર કરી નાખજો.
અને આપણે આજ માંડવીના પાથરા ફેરવવાના છે. જો આજ તો બધા આવ્યા છે, વિપુલભાઈ બધા છે.
આ તો આ તો આ તો ફેરવી નાખેલા લાગે.
તો ચાલો
લાવ હું દેખાડું તમને કેમ માંડવીના પાથરા ફેરવે. એકાદ પાથરે પાથરો ફેરવો.
લાવો વિપુલભાઈ ખંપાળી, પાથરો ફેરવવાનો. જો આવી રીતે
આમ આમ આવી રીતે નો આમ ફેરો આમ.
બહુ ખરી માંડવી.
ઓલા
ગીતાબેન, આપણે ખાલી
હાલો તો જો આપણે પાથરા ફેરવવા મળ્યા છે, તો જો આવી રીતે બધાને પાથરા ફેરવવાના.
હા હા, જો આમ જો આમ જો આમ મળદ મળદ હો મળદ. હા સુરવીર, હા ખાનદાની. હવે હાવજ ને ઉતાર્યો, હાવજ ને.
તો હવે આપણે પાથરા ફેરવવા મળવી.
હવે હવે હાવજ ને ઉતારી લે,
આ જીનાબેનના બ્લોકમાં આપણે ફોન લઈ લીધો છે ને પડખેથી, તે આપણે હવે પાથરા ફેરવીએ.
હાવજ ને લઈ જાઓ મારા વાલા.
આમાં એરું બીક લાગે, જો રાખવું પડે.
આયા જો, આ દેખાય. અમે જો અમે બેન ભાઈ જો આવું જ રાખી છે, અમને બહુ બીક લાગે છે.
જા
એટલે જો બધા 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 દાંત નીરુ તાતા શું છે? મારા પાસે દાંતડી છે. મારા દાંતડી.
મને દાંતડી નો આપી કોઈ,
અમારા વિપુલભાઈ પાસે તો અમારે
એ તો ખપાળે લઈને ફેરવે. ચાલો હું તમને દેખાડું. જો આને બહુ બીક લાગે એરુની,
આમ હોય જવાન, આમ હોય એ જવાન તો આમ હોય.
ખપાળી છે તમારી પડખે, મારી પડખે જો મોટું હથિયાર છે. એટલે આપણે વહી જાવી ફેરવવા, તો પછી મળવી.
ચાલો જો તો આપણે પાથરા બધા ફેરવી નાખ્યા છે અને હવે બધા આપણે જો માંડવી વીણવા માંડ્યા છે. જો અમારા નીરુબેન છે, અમારે હેમાંશુભાઈ, અમારે વિપુલભાઈ, અમારા દયા કાકી જો ઊંધું ખોઈને મીડા વીણવા.
હાલો માંડવી વીણવા બધાય.
માંડવી છે આપણે.
આ માંડવી વીણવા.
ચાલો તો આપણે બધા જાય છે ચા પીવા હવે. કાંઈ હેમાંશુભાઈ
હા હવે થઈ ગયો સાનો ટાઈમ,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા નહીં.
તમને ભાવે? જો બધા આમ હાલતા છાશે અને હું ને હેમાંશુભાઈ તો
થઈ ગયો સાનો ટાઈમ એટલે પોરાનો ટાઈમ.
જો માંડવી હમી કરે છે. આમ બધા આપણે પાથરા ફેરવા. હવે ચા પી આવીએ આપણે.
આ માંડવી વેચી આપણે વેચાય કેટલો રૂપિયો આવે?
આ માંડવી થઈ ગઈ
હે,
આપણી છે.
આપણે વેચાય કેટલો રૂપિયો આવે?
લાટ લાટ.
આપણે વેચવાનું જ છે, આપણી જ છે.
ચાલો પછી મળીએ. આપણે તો માંડવી વીણવા મળ્યા છે અને આપણે થોડી હોતન આવવાનું છે અને વરસાદે જો અંધારો છે. જો આપણે ભર્યું આવશે તો તમને બતાવશું. માંડવી કાઢવાના છે. ચાલો આપણે બધા હવે જાય છીએ જમવા. બપોર થઈ ગયા છે.
હાલો બધા બપોરા કરવા.
ચાલો બધા બપોરા કરવા.
પછી આપણે બોલ પછી આપણે ઓપને રાખવાનું છે.
કાવી એટલે જ માંડી વીણી હેમાંશુભાઈ જતો વિપુલભાઈ
મારે ભાઈ જવું બપોરે.
બોલ પછી આપણે રાખવાનું છે ઓપને. Tick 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 tick. હા, આજે અહીંયા એમ કઈ ઠેલી મારી લીધી.
વીરુ, તને ભૂખ લાગી? હા, ભૂખ તો બહુ લાગી છે. તો બધા હાલ્યા આવે છે આમ. તો આપણે બધા જમવા જાય છીએ અને અહીંયા જો માંડવી છે, આપણે માંડવી કાઢવાની છે.
લો મન લો. ઓ
આમ જો બે બાંધે છે, આ માર દેર ને આ માર ભાઈ હેમાંશુભાઈ છે.
લે,
જો
આગળ હું મારે પેલો સોળો પીયો છે આગળ.
માંડવી વીણે કે નકર આમ જ? હે માંડવી વીણે કે આમ જ આટા મારવા મીરા ખાલી?
કામ કરવાના.
આ માંડવી વેચાણ
જો કેવા નખરા આદરા છે. જો આપણે આ માંડવી કાઢવાની છે. સવારમાં આપણે પાથરા ફોડી નાખ્યા કારણ કે વરસાદ આવ્યો તો એટલે આજ આપણે પાથરા ફોડી નાખ્યા તો સુકાઈ જાય ને એમ.
આજે ઓય મારા
હાલ છે, શું ખબર છે, બોલે સીધો થઈ જાહે. કોકને હાલવાનું છે નહીં,
ઓલા બધા જો હજી માંડી હમી કરે છે.
ગમે બોલે એ હોય.
તો આપણે બધા હવે જમવા જાય.
નહીં નહીં, એમ તો હાલ છે ખરા, પણ વીણા થાય વિદ્યુત હોય કે હાલ છે.
ચાલો ફરી મળીએ. ચાલો જો આપણે બધા જમવા બેસી ગયા છે. તો જો અમારે હેમાંશુભાઈ, વિપુલભાઈ ને દયા કાકી ને બધા બેસી ગયા છે જમવા. જો ચીબડું, જો બબલું છે, ચીપડું છે, મરસા છે, ડુંગળી છે, મૂળા છે. અમારા દયા કાકીને જો બહુ દાંત આવે છે. તો હવે અમે જમી લઈએ. આપણે જો ઓપનેર આવી ગયું છે અને ગાંહડી આપણે બાંધી દીધી છે. જુઓ જો આપણે થ્રેસરે આવી ગયું છે, તો આપણે હવે કાઢવાની છે માંડવી. તો ચાલો જો અમે તે ગાહડિયું બાંધવા મળ્યા છે, બધા હારવા મળ્યા છે. કા નીરુ?
હા ઓ માંડી હો.
જો નીરુબેન બતાવે છે ને જો આમ ઓપનેર હાલે છે અહીંથી, તો જો અહીં ઓપનેર હાલે છે. અને એમાં નીરુબેન જો મળ્યા અહીંયા તરફા પાથરવા, તો આપણે હવે મળશું ભરવા. ગાહડિયું હારે છે. હાલો બધાય પાથરા ભરવા. જો અમે ક્યાં બધા પાથરા ભરવી છે, આમ કરીને આમ, આમ કરીને આમ, થાકી જા હવે તો.
અડધા ઓલા પણ ભરે, અડધા ઓલા પણ ભરે ને હા મેં ઠેઠ ઠેસર હાલે.
હાલો બધાય માંડી, હાલો બધાય માંડી કાઢવા. આપણે જઈશું અમારા હંસા કોને ગાહડી
ગાડી
આપણે આવું ખમો પેલા બાંધી લે આવી રીતે તો ને ગાહડી બાંધી. હા
મેં તો આમ લીધી હો. હાલો
હવે જઈશું હંસા ફૂઈને દસ ચડાવે.
જો આમ ફરી
ચાલો જો ઓલા પણ બધા ગાહડી ભરે છે, તો હાલો હું તમને બતાવું. જવો અમારા કાકી અહીંયા ભરે છે,
હા તો મારી ભરી ચાલો મારી ભરા બધા.
મજા આવે ને દયા કાકી?
હા ઓ મજા આવે, બહુ મજા આવે છે.
હા છે જો અહીંયા તે ગાહડી ભરે.
હા તડકાના લોંદા નહીં થઈ
આ જો અહીંયા સુરવીર. ઓય બાપા એ ગઈ. જો ચાલો અમે જઈએ હવે.
હા જાઓ આવજો તમારે જઈએ જાઓ, અમે મારી ફરવી છે.
ચાલો તો હવે જાય.
ચાલો મને ગાહડી.
જો અમારા હંસા ફૂઈ હોત ને આવી ગયા. અમારે હેમસુ હેમાંશુભાઈ આગળ ચડાવશે ગાહડી.
ટાટા. તો આ અમારે ઓપનરની મોજ છે હો, પણ મજા આવે અમને. કાંઈ માનસુભાઈ?
આ ઈનાબેન છે, ગાડી લઈને જાય છે.